બોલો સતગુરુ સાહેબની જય. વાત આજે હિરસાગર બાપાની કરવી છે. જે ઉગારામ બાપાના ગુરુ હતા એની વાત કરવી છે. તો સૌ કાન ધરીને સાંભળજો. રાજકોટ ગામમાં અમરાબા ભગત નામના એક વ્યક્તિ હતા. તેમને એ ભગતને જોકે જાતે તો વણકર હતા અમરા ભગત, અને એ વણકરવાસમાં રહેતા હતા. એમને બે પત્ની હતી, એક રાજીમાં અને એક ગોરીમાં. પણ બબે પત્ની હોવા છતાંય બાળ બસા કાંઈ નહોતા. હવે એમાં ઓગણીસો ને છપ્પન જે કાળ દુષ્કાળ પડે છે એવા સમયમાં ઓગણીસો છપ્પનમાં અમરાભાઈના ઘેરે એક કાઠી દરબાર જેવો ભાઈ દેખાતો પાંચ વર્ષના બાળકને લઈને ઓસરીના કાંઠે ઊભો રહે છે અને હાથ કરે છે, અમરાભાઈ અમરાભાઈ બારે આવે છે અને કહેવા લાગે છે કે હા ભાઈ, શું કામ છે? તો કે આ બાળક મારી પાસે છે, તમે આને હાંસવો અને વ્રતમાં અવસ્થા જ્યારે વ્રત અવસ્થા થાય ને ત્યારે તમને ટેકા રૂપે આ બાળક થાય. એટલે ઉતાવળો હાથ કરે છે રાજી માને અને ગોરી માને. જ્યાં બે બાયું બારીઓ આવે છે તો ભાઈ તો જે કાઠી જેવા કાઠી દરબાર જેવા દેખાતા હતા એ ભાઈ અમરા બાપાને આ બાળકને આંગળી પકડાવી અને રવાના થઈ જાય છે. વહાં દોડીને ત્રણેય જાય છે, પણ ક્યાં ભાઈ ને કેવો માણસ અડક પડક થઈ જાય. આનો હિરસાગર બાપાનો તો કહેવાય છે કે ઓગણીસો ને એકાવનમાં એનો જન્મ થયો છે અને ઓગણીસો ને છપ્પનમાં જે અમરા ભગત હતા એમના ઘેરે આ બાળક મૂકવા એક કાઠી દરબાર ભાઈ ત્યાં આવે છે અને મૂકીને વયો જાય છે. હવે આ બાળક એ નાનપણમાં જ એવો બુદ્ધિશાળી હતો કે કોઈ સાધુ સંતો એને મળે ને એની વાતમાં એને બહુ આનંદ ને મજા આવતી અને ભજનમાં રસ રાખતા. આ સમય ધીરે ધીરે વીતતા વીતતા ઘણા દિવસો વીતી જાય છે. અમરાભાઈ એને નિશાળે મૂકે છે, કાંઈ ભણવા જાય છે, પણ કહેવાય છે કે પાડોશીમાં પડખે જ કુંભારવાડો હતો, ત્યાં વાંકાનેરના કરમશી બાપા ભઠ્ઠા નાખતા, કાંસા વાસણ બનાવી અને એને પકવતા અને ગામમાં વેચતા અને એમાં એનું ગુજરાન ચલાવતા. આ બાળક નાનો એટલે બાજુમાં જ ભઠ્ઠો, એટલે કરમસિંહ બાપાની ત્યાં જાતો આવતો. અને કરમસિંહ બાપા નાથ સંપ્રદાયમાં હતા. નાથ સંપ્રદાયમાં એટલે એની અહીંયા સાધુ સંતો આવ્યા જ કરતા અને પોતે એમાં રસ્યા બેસ્યા રહેતા. આ બાળક ત્યાં જાતો, એટલે જ્યારે જ્યારે સંતો મનતો આવે ત્યારે આખી રાત ભોજન ભજન અને ભક્તિ આ ત્રણેયનો સંગમ થાય અને આનંદ લે. એ ધીરે ધીરે કરતાં આ બાળક મોટો થાય છે અને કરમસિંહ બાપાને એમ થાય છે કે આને હવે હું દીક્ષા દઈ દઉં. આ એક દિવસ એવો સમય આવે છે, આ બાળકને દીક્ષા દઈ દે છે, નામની ઓળખાણ કરાવે છે, તું કોણ છો એવી દેહની ભાન કરાવે છે. અને આને ભાન પૂરી થઈ જાય છે પછી તો બાપા જેને જેના ભાન છે ને એ એની વાત જ શું કરવી. આ સંતો મહંતો જે થઈ ગયા છે, મોટો થાય છે ધીરે ધીરે ગોંડલ પહા વોરા કોટડા આવ્યું, ત્યાં એના લગ્ન થાય છે. એટલે લગ્ન થાય છે અને ધીરે ધીરે એને પાવરસમાં નોકરી મળી જાય છે. આ નોકરી કરતા જાય અને જે એના ગુરુ હતા કરમસિંહ બાપા, તે પણ સત્સંગનો જ્ઞાનનો લાવો મૂકતા નથી અને વાસણમાં પણ જે કાંઈ કામ કાજ કરતા હતા એમાંય હાથ દેવડાવે છે અને વોરા કોટડાએ આટા ફેરા મારે છે બાપા, કારણ કે અહીંયાનો તો એનો સાસરો છે એટલે આવવું જવું તો પડે જ. ત્યાં જે બાંદ્રા ગામ છે ગોંડલ પાસે, ત્યાંથી એક ભાઈ હોરાકોટડા આવે છે અને હોરાકોટડામાં હિરસાગર બાપા આવે અને એક દિવસ એનો સત્સંગ સાંભળી જાય છે અને આ પોતાના મનમાં વિચાર આવે છે. એટલે હિરસાગર બાપાને કહે છે કે અમારા ગામમાં પધરાવો તમારા પાવલિયા અને એક દિવસ ટાઈમ લઈ અને અમારી ત્યાં આવો અને બાપા મને ટાઈમ આપો, તમારા જેવાની ખોજ અમારા ગામમાં એક ઉગા નામનો વ્યક્તિ છે એ કરે છે.